Rajula police station team દ્વારા પેટ્રોલિંગ દરમિયાન પોકેટ કોપ મોબાઈલ તથા ઈ ગુજકોપની મદદથી મોટરસાયકલની ચોરીઓ કરતા બે ઇસમોની ચોરી કરેલ બે મોટરસાયકલ સાથે પકડી પાડી મોટરસાયકલ ચોરીના રાજુલા પોલીસ સ્ટેશન તથા તળાજા પોલીસ સ્ટેશનના ગુનાનો ભેદ ઉકેલતી રાજુલા police team. Bhavnagar range IG Shri Gautam Parmar સાહેબનાઓએ ભાવનગર રેન્જના જિલ્લાઓમાં બનતા મિલકત સંબંધી ગુનાઓ ડિટેક્ટ કરવા સૂચના આપેલ હોય, જે અન્વયે અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સંજય ખરાત સાહેબ તેમજ મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી વલય વેદ સાહેબ, સાવરકુંડલા વિભાગનાઓએ મિલકત સંબંધી ગુનાના આરોપીઓને શોધી કાઢી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા અને વણશોધાયેલ ગુનાઓ ડિટેક્ટ કરવા સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે અન્વયે રાજુલા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વી.એમ. કોલાદરા સાહેબ દ્વારા રાજુલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં મિલકત સંબંધી ગુનાઓ બનતા રોકવા માટે કડક વાહન ચેકિંગ તથા વિસ્તારમાં સતત પેટ્રોલિંગ રાખવા રાજુલા પોલીસ સ્ટેશનના સ્ટાફને સૂચના આપેલ હોય, જે અનુસંધાને રાજુલા પોલીસ સ્ટાફના માણસો રાજુલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બે શંકાસ્પદ મોટરસાયકલ, એક હીરો કંપનીનું એચએફ ડ્યુલક્સ લાલ પટ્ટાવાળું, જેના આરટીઓ રજિસ્ટર નંબર GJ 04 DD 4085 તથા બે હીરો હોન્ડા કંપનીનું સ્પ્લેન્ડર લાલ તથા વાદળી પટ્ટાવાળું, જેના આરટીઓ રજિસ્ટ્રેશન નંબર GJ 04 BD 3768 વાળા ચાલકોને રોકી બંને ઈસમોની મોટરસાયકલની માલિકીની ખરાઈ કરતા આરસી બુક રજૂ કરેલ ન હોય, જેથી શંકા જતા પ્રથમ પોકેટ કોપ મોબાઈલમાં તથા બાદમાં ઈ ગુજ કોપમાં ખરાઈ કરતા સદર મોટરસાયકલ ચોરી અથવા છળ કપટથી મેળવેલ હોવાની શંકાના આધારે મજકૂર બંને ઈસમોને તથા બંને મોટરસાયકલને બીએનએનએસ કલમ 35(1)(e) તથા બીએનએસએસ કલમ 106 મુજબ ધોરણસરની કાર્યવાહી કરેલ છે. પકડાયેલ આરોપીની વિગત છે: જીતેશભાઈ ઉર્ફે હિતેશભાઈ કાંતિલાલ વાઘેલા, ઉંમર વર્ષ 20, ધંધો મજૂરી, રહેવાસી મુનિસનાળી, તાલુકો વડિયા, હાલ ખાખરિયા રેલવે સ્ટેશન પાસે, તાલુકો વડિયા, જિલ્લો અમરેલી. બે, રણજીતભાઈ કાંતિભાઈ વાઘેલા, ઉંમર વર્ષ 22, ધંધો મજૂરી, રહેવાસી મૂળ સનાળી, તાલુકો વડિયા, હાલ ખાખરિયા રેલવે સ્ટેશન પાસે, તાલુકો વડિયા, જિલ્લો અમરેલી. ગુનાહિત ઇતિહાસ છે: આરોપી જીતેશભાઈ ઉર્ફે હિતેશભાઈ કાંતિભાઈ વાઘેલા, ધારી પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર 111 930 182 300 11/2023, આઈપીસી કલમ 302, 307, 328, 365, 506(2), 114. કબજે કરેલ મુદ્દામાલ હીરો કંપનીનું એચએફ ડ્યુલક્સ લાલ પટ્ટાવાળું મોટરસાયકલ, જેના આરટીઓ રજિસ્ટ્રેશન નંબર છે GJ 04 DD 4085 તથા ચેસિસ નંબર MBLHAR 051H5K05003 તથા એન્જિન નંબર છે HA 11 EP H 5 K 00159, કિંમત રૂપિયા છે 20,000. બે, હીરો હોન્ડા કંપનીનું સ્પ્લેન્ડર લાલ તથા વાળી પટ્ટાવાળું મોટરસાયકલ, આરટીઓ રજિસ્ટ્રેશન નંબર છે GJ 04 BD 3768 તથા ચેસીસ નંબર છે MBLHA 10 EY B 9 C 07081 તથા એન્જિન નંબર છે HA 10 EFB 9 C 16390, કિંમત. કામગીરી કરનાર અધિકારી તથા કર્મચારી: રાજુલા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી VM Kolandra સાહેબની સૂચના અને માર્ગદર્શન નીચે મુજબ સર્વેલન્સ સ્ક્વોડના હેડ કોન્સ્ટેબલ મધુભાઈ નથુભાઈ પોપટ, હેડ કોન્સ્ટેબલ હરપાલસિંહ વિક્રમસિંહ ગોહિલ, હેડ કોન્સ્ટેબલ હરેશભાઈ ભાયાભાઈ વાળા, હેડ કોન્સ્ટેબલ હરેશભાઈ નાનજીભાઈ બાંભણિયા, પોલીસ કોન્સ્ટેબલ મહેશભાઈ ગણેશભાઈ બારૈયા તથા પોલીસ કોન્સ્ટેબલ રવિરાજભાઈ બાબુભાઈ વરુ તથા પોલીસ કોન્સ્ટેબલ ઘનશ્યામભાઈ હસમુખભાઈ મહેતા, વાવેરા બીટના હેડ કોન્સ્ટેબલ પારસભાઈ વિઠ્ઠલભાઈ પંડ્યા, પોલીસ કોન્સ્ટેબલ મયુરભાઈ રમણીકભાઈ કળસરિયા, પોલીસ કોન્સ્ટેબલ લાલાભાઈ ભવાનભાઈ ખરગિયા તથા ટાઉન બીટના મુકેશભાઈ પરસોત્તમભાઈ ગાજીપરા તથા પોલીસ કોન્સ્ટેબલ પ્રકાશભાઈ શામજીભાઈ બાબરિયા તથા રાજુલા પોલીસ સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે. Bureau report, Bharatlivenews, Rajula.